નામ છે તરસરિયા ગ્રંથિ. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. હું આજે તમને એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે રાજા સુપડકન્ના. એક હતો રાજા, તેને સુપડા જેવા કાન થયા, તો તેને વાળંદ પાસે જવું હતું, તો એને વાળંદને ઘરે બોલાવ્યો. એ કહે કે મને તું દાઢી કરી દે. એ કહે કે તો તમે દુકાને આવો ને. એ કહે કે હું તને વાત કહું, મારા કાન સુપડા જેવા થયા છે એટલે તું મારા ઘરે આવ. તે ઈ ઘરે ગયો. પછી એને રાજાને કીધું કે મારા કાન સુપડા જેવા થયા છે, તું કોઈને કહેતો નહીં, નકર હું તને બહુ મારી. તે પછી ઈ ગયો બાવળ પાસે. તે એને મોઢામાં તો વાત જ ન રહી ગમે. તે એને બાવળને કહી દીધું કે રાજાના કાન સુપડા જેવા થયા. તે ઈ કહે કે એક ભાઈ ઢોલકું બનાવવા બાવળ ગોતતા હતા ને, તો એને ઈ બાવળ મળ્યું. તે ઈ કહે કે એને એનું ઢોલકું બનાવ્યું, તે એમાં ઢોલકું વગાડે ને તે વાગે રાજા સુપડકન્ના, રાજા સુપડકન્ના, તને કોણે કીધું? મને વાળંદે કીધું, રાજા સુપડકન્ના, રાજા સુપડકન્ના. પછી રાજા પાસે ઢોલકું લઈને ગયો. ઈ કે જવા રાજામાં હું વાગે. તે એને વગાડ્યું, તેમાં વાગ્યું રાજા સુપડકન્ના, રાજા સુપડકન્ના, તને કોણે કીધું? મને વાળંદે કીધું, રાજા સુપડકન્ના. પછી એને વાળંદને બોલાવ્યો અને પછી ઈ કહે કે તે કેમ આ બાવળને કહી દીધું? તે પાસે એને સંભળાવ્યું કે રાજા સુપડકન્ના, રાજા સુપડકન્ના, તને કોણે કીધું? મને વાળંદે કીધું, રાજા સુપડકન્ના. પછી એને રાજાને બહુ માર્યો. અસ્તુ.